ડભોઈ નગરપાલિકાની બેદરકારીના કારણે વન વિભાગની કચેરીને લઈને નાનોદી ભાગોળ સુધી ફેલાયેલું વિશાળ તળાવ હાલ પ્રદૂષણનો ભોગ બની ગયું, જેના કારણે આ વિસ્તારમાં દુર્ગંધનું સામ્રાજ્ય છવાયું. ખાસ કરીને આ તળાવ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય માર્ગ ઉપર આવેલું હોવાથી તે માત્ર સ્થાનિક રહીશો માટે જ નહીં પરંતુ હજારો પ્રવાસીઓ માટે પણ પરેશાનીનું કારણ બની ગયું. દુર્ગંધ અને લીલના કારણે તળાવમાં ચારે તરફ ગંદકી છવાઈ ગઈ. તળાવની હાલત એવી થઈ ગઈ છે કે ચારે તરફ લીલ અને ગંદુ પાણી જોવા મળી રહ્યું. જ્યાં નજર નાખો ત્યાં જળ વનસ્પતિનો ભરાવો જોવા મળી રહ્યો. લીલ અને જળ વનસ્પતિના કારણે પાણીનો પ્રવાહ અટકી ગયો છે અને તળાવનું પાણી સડી રહ્યું છે, જેના પરિણામે તીવ્ર દુર્ગંધ પણ ફેલાઈ. તળાવની આજુબાજુની સોસાયટીઓમાં રહેતા લોકો દિવસ રાત આ દુર્ગંધ વચ્ચે જીવી રહ્યા છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી એક પગલાં લેવામાં આવ્યા નથી. ડભોઈના મુખ્ય માર્ગ ઉપર આવેલું વિશાળ તળાવ ગંદકીનું સામ્રાજ્ય બન્યું. ડભોઈના રહીશો પરેશાન થઈ ગયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિશ્વ કક્ષાના સ્થળ તરફ જતા પ્રવાસીઓ માટે આ મુખ્ય માર્ગ ઉપરનું પ્રદૂષિત તળાવ શહેરની સ્વચ્છ છબીને ખરાબ કરી રહ્યું અને પ્રવાસીઓને પણ ભારે દુર્ગંધનો સામનો કરવાનો વારો આવ્યો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગટરના પાણી ભરાતા તળાવ ગંદકીથી ખદબદી ગયું. તળાવમાં ગંદકી વધવાનું મુખ્ય કારણ આસપાસની ગટરનું પાણી છે. દૂષિત પાણીના કારણે તળાવમાં લીલ અને કચરાનો ભરાવો વધી ગયો. એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકાર સ્વચ્છતા અભિયાન ઉપર ભાર મૂકી રહી, ત્યારે બીજી બાજુ ડભોઈના મુખ્ય માર્ગો ઉપર આવેલા આ તળાવની હાલત તમે જોઈ શકો છો. ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું. સ્થાનિકો પણ ચિંતામાં મુકાયા, જેના કારણે રોગચાળો ફેલાય તેવી પણ ભીતિ સેવાઈ રહી. તળાવની આસપાસ વસતા રહીશોની માંગ છે કે વહેલી તકે તળાવની સાફ સફાઈ કરવામાં આવે, નહીં તો લોકો આરોગ્યને તેનાથી નુકસાન પહોંચાડી શકે છે.